નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી શાંતિલાલ યુટ્યુબ ચેનલ. તમે જોઈ રહ્યા છો SHANTILAL OFFICIAL channel અને હું તમારી સાથે તમારો નાનો ભાઈ શાંતિલાલ. આજે મારે મિત્રો એક બાપ અને દીકરાની વેદનાની વાત કરવી છે કે ગામડાના પિતા એ દીકરા ઉપર, દીકરાની પાછળ કેટલો બધો ખર્ચો કરે છે અને એ અંતે એ દીકરો કેવો ઉછેરે છે, એના વિશે ખૂબ જ સમજવા અને જીવનમાં ઉતારવા જેવી આ સ્ટોરી છે મિત્રો. એટલે વિડીયોને અંત સુધી નિહાળજો અને હા, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મલિપા નાનકડા ગામમાં એક માતા પિતા રહેતા હતા. એ મા બાપ હતા અને તેમને એકનો એક દીકરો હતો અને મા બાપ બીજાની જમીન વાવી, એટલે કે ચોથે ભાગે જમીન વાવી અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. અને એમનો એકનો એક નાનો એ દીકરો હતો અને કહેવાય કે દીકરાને ભણાવતા હતા. અને મા બાપને એવું હતું કે મારો દીકરો આજ નાનો છે, કાલ મોટો થશે અને એ ભણે ભણી ગણી અને સારી નોકરી મેળવે અને એના પાછળ અમે પછી સુખી થઈશું. આજે મને દુઃખ છે ને, અને પાછળ તો મારે સુખ છે ને, મારો દીકરો ભણે છે. કહેવાય કે પ્રાથમિકની અંદર એ મા બાપ શિક્ષણ અપાવે છે અને કહેવાય કે ગામડાના મા બાપ અને બીજાની ખેતી વાવી અને જે પણ કંઈ મળે ને એની પાછળ દીકરાનો ખર્ચો કરવો અને પોતાનું ગુજરાન ચલાવવું. મા બાપ આ બસ આ રીતે દિવસોને પસાર કરતા હતા. અને એક ગામડાની અંદર કહેવાય કે એક નાનું માટીનું મકાન, એ મકાનમાં રહી અને પોતાના દરેક દિવસોને પસાર કરતા હતા માલી બાપ. અને દીકરો કહેવાય કે ભણતો હતો દીકરો. જ્યારે દીકરો પ્રાથમિક શિક્ષણ પૂરું કરે છે અને જ્યારે કહેવાય કે હાઈસ્કૂલ અને પ્રાઇવેટ હાઈસ્કૂલની અંદર એ પિતા એડમિશન અપાવે છે, ત્યારે કે પહેલા વર્ષની ફી પંદરથી વીસ હજારની ફી હોય છે અને એની પાછળના દીકરાને કપડાં અને દીકરાને ચોપડા, એમ કરીને એક વર્ષનો દીકરા પાછળનો ખર્ચો એક લાખથી વધારે પણ પિતા કરતા હતા. પિતા પાસે રૂપિયા નતા, પરંતુ એ કહેવાય કે પોતાના ઘરથી પાંચ કિલોમીટર આવેલી જમીન, કહેવાય કે બીજાની જમીન વાવી અને ખર્ચો કરીને આ રીતે પિતા સંઘર્ષ કરતા હતા. કહેવાય કે ધીરે ધીરે સમય જાય છે, એ દીકરો કહેવાય કે પ્રાઇવેટ હાઈસ્કૂલની અંદર ધોરણ બાર સુધીનો અભ્યાસ કરે છે અને જ્યારે એ દીકરો કહેવાય કે કોલેજની અંદર એડમિશન લે છે, ત્યારે પિતા કહેવાય કે જે પણ એક વર્ષની અંદર જમીનમાં જે પણ આવક મેળવી હોય ને એ માલિપા દીકરાના ખર્ચામાં કરતા હતા.
અને પોતાનું ગુજરાન ચલાવવા અને પોતાનું ઘર ચલાવવા માટે જે પણ કંઈ થોડો સમય મળે ને એ માલી બાપ મજૂરી કરતા હતા. બંને મા બાપ મજૂરી કરતા હતા. મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. જે પણ જમીનની અંદરથી આવક મળતી હતી એ દીકરાના ખર્ચા માટે કરતા હતા. પણ મા બાપે એ દીકરા માટે ક્યારેય પહેલું નથી રાખ્યું. દીકરે જ્યારે પણ પૈસા માંગ્યા હશે ને ત્યારે મા બાપે આપ્યા હશે અને દીકરાની દરેકે દરેક ઈચ્છાઓ પૂરી કરી. મારો દીકરો ભણશે, ભણી ગણીને નોકરી કલેક્ટર બને, પીએસઆઈ બને, કે શિક્ષકની નોકરી મેળવશે. આજે અમારે કહેવાય કે દુઃખના દિવસો છે, પણ મારી બાપ આવનારો સમય સારો હશે ને મારે સુખીથી જીવન જીવવું જીવીશું. એટલા માટે મા બાપ એ દીકરાને કહેવાય કે ખર્ચા ઉપર ખર્ચો કરે છે. જ્યારે એ દીકરો કહે કોલેજની અંદર કહેવાય મા બાપ શહેરની અંદર જઈ સારી કોલેજ ને સારી કોલેજની અંદર એડમિશન અપાવે છે અને સારી કોલેજની અંદર એડમિશન અપાવે છે માલી બાપ, ત્યાં રહેવાની જમવાની તમામ સુવિધા સાથે એ દીકરાને કરી આપે છે એ પિતા. કહેવાય કે જ્યાં હોસ્ટેલનું ભાડું અને કોલેજની ફી, દીકરાને ચંપલથી માંડી અને તમામ ખર્ચાઓ માટે એ મા બાપ કમાઈ જમીનમાંથી કમાઈ કમાઈને દીકરાને રૂપિયા આલતા હતા. અંદરે વર્ષની અંદર લગભગ બે થી ત્રણ લાખનો ખર્ચો દીકરા માટે કરતા હતા. મા બાપ ક્યારે મા બાપ કહેવાય કે ક્યારે ભૂખ્યા રહી ગયા હશે, સારા કપડાં નહીં પહેર્યા હોય, ચંપલ નહીં પહેર્યા હોય, પણ માલી બાપ એ દીકરાને ક્યારે પહેલાના જેમ રાખ્યો નથી. એ દીકરો એ ટાઈપ રહેતો હતો કે કરોડ કરોડપતિનો બાપનો બાપનો દીકરો હોય ને એ ટાઈપ એ મા બાપ ગામડાના મા બાપ, ગરીબ મા બાપ એ રીતે રાખતા હતા. ત્યારે કહેવાય કે સમય ઘણો બધો વીતી જાય છે. પહેલું વર્ષની, બીજા વર્ષની કોલેજ, ત્રીજા વર્ષની કોલેજ આવે છે માલી બાપ. ત્યારે એ કહેવાય કે કોલેજની અંદર કહેવાય કે કોલેજ છોડી અને કહેવાય કે સારા મિત્રો સાથે જલસા કરવા અને કહેવાય કે સારી સારી હોટલની અંદર જમવું, બસ આ અવળી લાઈનની માર્ગની અંદર આવી જાય માલિપા અને ખર્ચાઓ કરે છે. ત્યારે વર્ષ પૂરું થાય એટલે મા બાપને ગામડે ફોન કરે છે કે બાપ, મારે ફી આવી છે, મારે કપડાં નથી, મારે ચંપલ નથી, મારે ખર્ચો આવે. ત્યારે કહેવાય કે વર્ષો સુધી કહેવાય કે જમીન વાવી મા બાપે દીકરાને ખર્ચા કર્યા હતા, પણ માલી બાપ એ કહેવાય કે વૃદ્ધ માણસ હવે એ જમીનની અંદર સરખું મથી શકતા નથી, પોતાનું શરીર પોતાને સાથ આપતું નથી. હવે માલી બાપ એમના જોડે રૂપિયા નથી, પણ એ બાપ કહેવાય કે દીકરાનો જ્યારે ફોન આવે છે ને ત્યારે એક હરખ હોય છે કે મારો દીકરો કલેક્ટરની નોકરી લે, એસબીઆઈની નોકરી લેશે, સારું શિક્ષણ પ્રાપ્ત કરશે. એટલા માટે એ મા બાપ કહેવાય કે સગા સંબંધીની ગામની અંદર આંટો મારી ને દીકરાને પૈસા ભરે છે.
આવી રીતે કહેવાય કે સંઘર્ષ કરે છે. જ્યારે એ દીકરો નફટ પાકે છે મા બાપનો, ત્યારે કહેવાય કે છોકરીઓના લાઈનની અંદર, કહેવાય કે અન્ય પ્રકારની લાઈનની અંદર આવે છે અને લગભગ કહેવાય કે એક વર્ષની અંદર પંદર લાખથી વધારે પૈસાનો ધુમાડો કરી નાખે છે. ત્યારે કહેવાય કે કહેવાય કે શહેરની છોકરી સારી શહેરની છોકરી સાથે લગ્ન કરી લે છે, લગ્ન કરી લે છે, પરંતુ એ મા બાપને ખબર નથી. મા બાપને એવું છે કે મારો દીકરો એ શહેરની અંદર ભણે છે ભણે છે અને એના માટે મા બાપ કહેવાય કે મજૂરી કરે, સંઘર્ષ કરે છે મારા બાપ. તમે એકવાર મિત્રો યાદ રાખજો કે તમે ભલે ગમે એ નોકરી કરતા હો કે ભણતા હો, પણ તમારા મા બાપને એક વખત બેસીને એટલું પૂછી લેજો કે પિતા, અમે જે પણ ખર્ચો તમારી પાસે કરાવીએ છીએ, તમે કઈ રીતે રૂપિયા કમાવો છો? તમારા બાપને, તમારી માતા પિતાને જઈને કહેજો, એટલે તમને ખબર પડશે કે સંગ્રહ વસ્તુ શું છે અને કઈ રીતે રૂપિયા ઉત્પન્ન કરવા ને એ મા બાપને પૂછીને કહી લેજો. મિત્રો, ખર્ચો કરતા પહેલા સો વાર વિચારે. પણ એ દીકરો કહેવાય કે જ્યારે સમય વીતી જાય છે અને ત્યારે દીકરો કહેવાય કે રૂપાળી કન્યા લઈ અને ઘરની અંદર એક પગલા માંડે છે. ત્યારે કે ત્યાં એ ત્રણ વર્ષ એ શહેરની અંદર લઈને લગભગ વીસ લાખના ધુમાડા કરી લે છે. ત્યારે કહેવાય કે શહેરથી ગામડે ફોન આવે છે. ફોનની અંદર જણાવવામાં આવે છે કે તમારો દીકરો આવી રીતે કરીને લગ્ન કરી લીધા છે, લગભગ વીસ લાખના દેણાની અંદર આવી ગયો છે. ત્યારે એ મા બાપને કહેવાય કે બોલવા માટે પોતાની જમીન છે ને એ ઉપડતી નથી, કોઈ સવાલ નથી. અને મા બાપ કહેવાય કે રાતા પાણીએ રડવાનો વારો આવી ગયો હોય એમ રડી પડે છે. પણ અંતે શું કહેવાય કે પોતાના એ પોતાના દીકરા તો દીકરા છે સાહેબ. ત્યારે કહેવાય કે વીસ લાખના દેણામાંથી એ દીકરાને બહાર કાઢવા માટે માલિપા કહેવાય છે કે મા બાપ મજૂરી કરી બે આજે રૂપિયા લાવી, કોઈ માલિપા કોઈના પગ ખોદી દબાવી કરી અને આ રીતે વીસ લાખ ને પૈસા કરીને પોટલું માલિપા મોકલાવે છે. ત્યારે કહેવાય કે આ દીકરો હોશિયાર દીકરો ત્યારે ઘરની અંદર પગલા માંડે છે. ત્યારે કહે છે કે બાપ, હું પરણીને આવી ગયો, મારે ભણવાની જરૂર નથી, બસ મેં હવે લગ્ન કરી લીધા, હવે અમે બંને માણસો રહીશું માલિક બાપ. ત્યારે ઘરડા માણસ કહેવાય કે મા બાપ ફળિયાની અંદર ખાટલો નાખી અને બેઠેલા. હવે એ મા બાપ જોડે શું સવાલ હશે એ મિત્રો કલ્પના કરવાની જરૂર છે. ત્યારે થોડો ટાઈમ, ત્યારે મા બાપ એવું વિચારે છે કે કાંઈ વાંધો નહીં મારા દીકરા, બેટા કાંઈ વાંધો નહીં, તે જે તને ગમ્યું ને એ ખરું માલિક બાપ. હવે એકનો એક દીકરો અને કદાચ કંઈ પણ વધારે પડતું કહેવાય જાય તો સમય ખરાબ હોવાના કારણે દીકરો શું કયું પગલું ભરી લે એ કોઈ ખબર નથી હોતી. એટલે મા બાપ એ દીકરાને કંઈ પણ બોલતા નથી અને કહે છે કે કઈ વાંધો નથી બેટા, તે લગ્ન કરી લીધા, અમે રાજી છીએ, હવે બધા હળી મળીને આપણે ઘરની અંદર રહીશું. ત્યારે થોડો સમય જાય છે, ત્યારે કહેવાય કે ગામ કહેવાય કે ગામડાની અંદર રહીને પોતાનું જીવન ગુજારતા હતા. ત્યારે કહેવાય કે શહેરની છોકરી અંતે પોતાના પતિને દીકરાને એવા સવાલ કરે છે હવે કે હું મોટા ઘરની દીકરી છું અને આ ઘરની અંદર પરણીને તમને આવી છું અને કોઈ મારી બહેનપણીઓ, મારા સગા સંબંધી, સારા સારા લોકો અહીં આપના ઘરે આવે અને તમારા મા બાપ જો પેલા ફળિયાની અંદર ખાટલો નાખીને બેઠા છે ને, એમના તમે આચાર જોવો, નથી કપડાની ભાન, નથી એમને નાવા ધોવાની ભાન, જ્યાં ત્યાં બેઠા હોય ને એ આમ થૂકી દે છે અને એક પ્રકારની ગંદકી કરે છે. અને તમારે મને રાખવી હોય ને તો મને અહીં ઘરની અંદર રાખવી હોય ને તો તમારા મા બાપને વૃદ્ધાશ્રમની અંદર મોકલી દો. ત્યારે કહેવાય કે આ દીકરો એ મા બાપનો, એ ગરીબ મા બાપનો દીકરો અને સંઘર્ષ કરી માતા પિતા એને ઉછેર કરી મોટો કરી, કહેવાય કે કાળી મજૂરી કરી આખે પાટા બાંધીને મોટો કરેલો એ દીકરો. ત્યારે એ કહેવાય કે પોતાની વહુની વાત માની લે, વાત માની અને મા બાપને એવું કહે છે, એ દીકરો કહે છે કે મા બાપ બસ આ ઘરનો હકદાર હું છું અને તમને આ ઘરમાં હવે રહેવાનો અધિકાર નથી, હવે હું અને મારી પત્ની આ ઘરમાં રહેશું. તમારે કંઈ સાંભળવું ના હોય ને એના પહેલા તમારા બિસ્તરા પોટલા લઈને ભાગી જાઓ. ત્યારે મા બાપની વેદના શું છે મિત્રો, બેસીને કલ્પના કરજો કે તમને જન્મ આપ્યો છે સાહેબ, માલિપા તમને જન્મ આપ્યો, મોટા કર્યા છે, પણ થોડુંક તો વિચાર કરજો કે તમારા મા બાપને તમે ખુદ એમ કહો છો કે બુઢાશ્રમની અંદર જતા રહો. ત્યારે મા બાપ કહેવાય કે રડે છે, માલી બાપ ઘણું બધું સમજાવે પણ દીકરો કઈ માને નથી. દીકરો કહે છે હું બોલું ને એના પહેલા તમે ભાગી જાઓ. ત્યારે કહેવાય છે એ વૃદ્ધાશ્રમમાં મા અને બાપ કહેવાય કે પોતાના જે બિસ્તરા પોટલા હતા માલિપા હે લઈ અને નીકળી જાય છે અને કહેવાય કે રોડ ઉપર બેસીને ભીખ માંગે છે. માલિપા કેવો સમય છે, કેવા દીકરાઓ છે. મિત્રો મારો કહેવાનો સુર એટલો જ હતો કે તમે ગમે તે નોકરી કરો છો, ગમે તે ધંધો કરો છો, પણ તમારા મા બાપને તમે સાચવીને રાખજો. તમારે જીવન જીવવું હોય ને તો સૌથી પહેલા મા બાપને સેવા કરજો સાહેબ, તો તમને એનું પુણ્ય અને સેવા મળશે. એટલે મારો કહેવાનો મતલબ આટલો જ હતો મિત્રો કે બધું ભૂલી જજો, મા બાપ સાથે આવું ક્યારેય વર્તન કરતા નહીં. અને મારો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબર કરો અને ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.